તુલા રાશિના લોકો, મૃત્યુ નજીક આવી રહ્યું છે. આ ઘટના ચોક્કસ બનશે. મિત્રો, આપ સૌનું અમારા ખાસ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. આજે રાત્રે 11 વાગ્યા પછી આ ત્રણ અનોખી ઘટનાઓ તમારા જીવનમાં કોઈપણ કિંમતે બનશે. મિત્રો, કૃપા કરીને મને માફ કરો, કારણ કે હું તમને એક મજબૂરીમાં એક ઊંડું કાળું સત્ય કહેવા જઈ રહ્યો છું. પરંતુ જો હું તમને ન કહું તો તમારું આખું જીવન બરબાદ થઈ શકે છે. તેથી આ કહેવું જરૂરી બની જાય છે, કારણ કે ન્યાયના સ્વામી ભગવાન શનિદેવે પોતાના હાથથી તમારું ભાગ્ય નક્કી કર્યું છે અને આજે રાત્રે 11 વાગ્યા પછી આ ઘટનાઓ તમારા જીવનમાં ચોક્કસપણે બનશે. જ્યારે તમે આ જાણશો ત્યારે તમારું હૃદય પણ હચમચી જશે. તમે ક્યારે વિચાર્યું નહીં હોય કે આ તમારી સાથે શક્ય છે. મિત્રો, જે વસ્તુ માટે તમે ઘણા જન્મોથી ઝંખતા હતા, જેના માટે તમારો આખો પરિવાર વર્ષોથી આંસુ વહાવતો રહ્યો, હવે તમને એ જ વસ્તુ મળવાની છે. મિત્રો, તમને એટલી મોટી ખુશી મળવાની છે કે તમારી આંખોમાંથી ખુશીના આંસુ અટકશે નહીં. પરંતુ મિત્રો, સાવચેત રહો, કારણ કે તમારા ઘરને સ્મશાનમાં ફેરવવામાં આવી રહ્યું છે. આ ત્રણ વસ્તુઓને તમારા ઘરમાંથી તાત્કાલિક દૂર કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આજે આ ત્રણ વસ્તુઓને દૂર નહીં કરો તો આવનારી બધી ખુશીઓ તમારા ઘરના ઉંબરામાંથી પાછી આવશે. દેવી લક્ષ્મી પોતે તમારા ઘરમાં આવવા માટે તૈયાર છે. પરંતુ જો આ ત્રણ વસ્તુઓ તમારા ઘરમાં રહેશે તો દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી આવશે. તેથી આ ત્રણ વસ્તુઓને તાત્કાલિક તમારા ઘરમાંથી કાઢી નાખો. તે પછી જુઓ કે તમારા જીવનમાં કેવા અદ્ભુત ફેરફારો આવે છે. મિત્રો, આજનો વિડિયો ગ્રહોની સ્થિતિ અને તમારી કુંડળી પર આધારિત છે અને આજે હું જે આગાહી કરી રહ્યો છું તે આજે રાત્રે 11 વાગ્યા પછી તમારા જીવનમાં લાગુ પડશે. મિત્રો, તમે તમારા જીવનમાં દરેક વસ્તુ માટે સંઘર્ષ કર્યો છે. તમે દિવસમાં બે ટંકનું ભોજન મેળવવા માટે પણ ખૂબ મહેનત કરી છે. આજે તમે જે પણ સ્થાન પર છો તે તમારી પોતાની મહેનત અને આત્મવિશ્વાસને કારણે છે. કોઈનો તમારા પર કોઈ ઉપકાર નથી. તમારી પાસે તમારી શક્તિથી બધું જ છે. ભલે તે ઓછું હોય, પણ તે તમારી પોતાની મહેનતની કમાણી છે. છતાં પણ દુનિયાના લોકો તમને શાંતિથી રહેવા દેતા નથી. તમારા ઘરના તમારા પોતાના લોકો પણ તમારી ખુશી છીનવી લે છે.
મિત્રો, તમારું મન દરેક ક્ષણ ચિંતા અને તણાવથી ભરેલું રહે છે. રાત્રે સૂવું તમારા માટે મુશ્કેલ બની રહ્યું છે. મિત્રો, હવે ચિંતા કરવાનું બંધ કરો, તણાવ લેવાનું બંધ કરો, કારણ કે તમારા જીવનમાં એવો પરિવર્તન આવવાનો છે જેના પછી તમારા છુપાયેલા દુશ્મનો પણ તમારા પગ પર પડી જશે. ગ્રહો હોય કે તારા, શનિ હોય કે રાહુ, બધા જ તમારા માટે શુભ સંકેતો લઈને આવવાના છે. અને આજના વિડીયોમાં હું તમને ત્રણ મોટી ઘટનાઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જે આજે રાત્રે 11 વાગ્યાથી કોઈપણ કિંમતે તમારા જીવનમાં બનશે. મિત્રો, તમારી સાથે ઘણીવાર એવું બન્યું છે કે માતા લક્ષ્મી તમારા ઘરના દરવાજા પર આવી અને પછી પાછી ફરી. ભગવાન તમારા દરવાજા પર આશીર્વાદ વરસાવવા આવ્યા પણ પછી ચાલ્યા ગયા. આવું કેમ થાય છે? કારણ કે તમારા ઘરમાં કેટલીક અશુભ વસ્તુઓ રાખવામાં આવી છે જે ભગવાનને અંદર આવતા અટકાવે છે. તમારા ઘરમાં આવતા આશીર્વાદમાં અવરોધ આવે છે. ઘરમાંથી તે વસ્તુઓ દૂર કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. છેવટે, તે અશુભ વસ્તુઓ શું છે? હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. જુઓ, તમારા જીવનમાં જે પણ દુઃખ, તકલીફો કે મુશ્કેલીઓ આવી છે તે તમારા ઘરમાં પડેલી આ વસ્તુઓને કારણે છે. તો આજે જ તેને ઘરમાંથી કાઢી નાખો અને પછી જુઓ કે તમારું જીવન કેટલું તે બધાથી ઉપર રહેશે. તો જાઓ અને જય શનિદેવ લખો. મિત્રો, હંમેશા એક વાત યાદ રાખો કે જ્યારે રાહુ આપે છે ત્યારે તે એટલી બધી સંપત્તિ આપે છે કે તમે તેને સંભાળી શકતા નથી. તમને અચાનક ગમે ત્યાંથી એટલી બધી સંપત્તિ મળી શકે છે કે તેને રાખવા માટે કોઈ જગ્યા નહીં રહે. લોકો વિચારશે કે તમે ખોટા રસ્તે ચાલી રહ્યા છો. લોકો તમારી પ્રગતિ જોઈને ઈર્ષ્યા કરશે અને અંદરથી ગૂંગળામણ અનુભવશે. રાહુનો એવો પ્રભાવ છે મિત્રો, અને આજે રાત્રે 11 વાગ્યાથી રાહુ પણ તમારા પર દયાળુ છે. રાહુ તમને એટલું બધું આપવા જઈ રહ્યો છે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો અને શનિએ પહેલેથી જ જાહેરાત કરી દીધી છે કે હવે તમારા જીવનમાં ખુશી ચોક્કસ આવશે. કેમ? કારણ કે મિત્રો, તમે તમારા આખા જીવનમાં સંઘર્ષ કર્યો છે. તમે તમારા માતાપિતાની ગરીબી જોઈ છે. તમે હંમેશા તમારા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કર્યો છે.
તમે દિવસમાં બે ટંકના ભોજન માટે પણ ઝંખતા રહ્યા છો. જ્યારે તમારા મિત્રો, તમારા પડોશીઓ પ્રગતિ કરી રહ્યા હતા, નવા કપડાં પહેરી રહ્યા હતા, સ્વાદિષ્ટ ખોરાક ખાતા હતા, ફરવા જઈ રહ્યા હતા, ત્યારે તમે સંઘર્ષ કરી રહ્યા હતા. તમે તમારા મનને મારી રહ્યા હતા. તમે તમારી જાતને નાનો માનતા હતા. તમારા મનમાં આ વિશ્વાસ હતો કે એક દિવસ ભગવાન મારા જીવનમાં પણ ખુશીઓ વરસાવશે અને તે સમય હવે આવી ગયો છે મિત્રો. હા, તે ક્ષણ હવે આવી ગઈ છે. પરંતુ તમારાથી પણ કેટલીક ભૂલો થઈ ગઈ છે. જ્યારે ભગવાન આપે છે, ત્યારે તમે એવા કામ કરો છો કે ભગવાન કે બ્રહ્માંડની શક્તિઓને લાગે છે કે તમને તેની જરૂર નથી. ગરીબ વ્યક્તિ હંમેશા ગરીબ રહે છે કારણ કે તેના સ્વભાવમાં જ કેટલીક ખામીઓ હોય છે. ગરીબ વ્યક્તિ ક્યારે ઉપર જવાનું વિચારતો નથી. તે દિવસમાં બે ભોજનથી હંમેશા સંતુષ્ટ રહે છે. જો તમે તેને એક પણ મીઠાઈ આપો છો, તો તે ખુશ થઈ જાય છે. પરંતુ તે ક્યારે મોટું વિચારવાનું શરૂ કરતો નથી, તેથી હવેથી મોટું વિચારો. જ્યાં સુધી તમારી વિચારસરણી ઊંચી ન હોય ત્યાં સુધી તમે જીવનમાં આગળ વધી શકતા નથી. ભગવાન અને બ્રહ્માંડને ખ્યાલ નહીં આવે કે તમે ખરેખર કંઈક પ્રાપ્ત કરવા માંગો છો. તમારે બ્રહ્માંડને બતાવવું પડશે કે તમારી ઈચ્છાઓ ખૂબ મોટી છે. આ બતાવતાની સાથે જ તમારા જીવનમાં ખુશીઓની શ્રેણી આપમેળે શરૂ થઈ જશે. વિશ્વાસ કરો, આજે રાત્રે 11 વાગ્યાથી તમારા જીવનમાં એક ખૂબ જ ખાસ ઘટના બનવાની છે. હું તમને તેની થોડી ઝલક આપીશ. ધ્યાનથી સાંભળો અને તમને એ ત્રણ બાબતો વિશે પણ ખબર પડશે જે તમારા ઘરમાં છે અને તમારા ઘરને કબ્રસ્તાનમાં ફેરવી રહી છે. સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. તમારા સપના ખૂબ ઊંચા છે. તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં દરેક સુવિધા હોય. તમારે વૈભવી જીવન પણ જીવવું જોઈએ. પરંતુ તમે આ માટે પ્રયાસ કરતા નથી. તમને ભીડવાળી જગ્યાઓ બિલકુલ પસંદ નથી. તમને ઘોંઘાટથી દૂર રહેવાનું ગમે છે. તમને હંમેશા એવી જગ્યાએ જવાનું પસંદ નથી જ્યાં ઘણી ભીડ હોય. તમને શાંતિ અને એકાંત વધુ ગમે છે. જો તમને શાંત જગ્યાએ એકલા છોડી દેવામાં આવે, તો પણ તમે ત્યાં રહીને સંતોષ અનુભવો છો અને કોઈ પણ અપેક્ષા વિના તમારું કામ કરતા રહો છો. તમને કોઈ પણ વસ્તુ કે કોઈ પાસેથી કોઈ અપેક્ષા નથી. છતાં તમે તમારું કામ કરતા રહો છો અને તમારી લાગણીઓ ખૂબ જ નરમ હોય છે.
મિત્રો, તમે કોઈ પણ વ્યક્તિ પર ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો. તમે દરેક પાસેથી અપેક્ષા રાખો છો કે આ વ્યક્તિ મને મદદ કરશે, મને ટેકો આપશે, મને સાચો પ્રેમ કરશે અને તમારી આ લાગણી તમને વારંવાર દુઃખી કરે છે. પરંતુ તમે સમજી શકતા નથી અને વારંવાર આ જાળમાં ફસાઈ જાઓ છો. પરંતુ આજે રાત્રે 11:00 વાગ્યાથી એક વાત ધ્યાનમાં રાખો. પૈસાની બાબ. સૌથી મોટી વાત એ છે કે તમારો સ્વભાવ ખૂબ જ સરળ અને નિર્દોષ છે. તમે ક્યારે હોશિયારી કે ચાલાકી બતાવતા નથી. તમે બીજાની વાતોથી પ્રભાવિત થાઓ છો. જો કોઈ તમારી સામે મગરના આંસુ વહાવે છે, તો તમે તેને સાચું માનો છો. જો કોઈ તમને ખોટી વાર્તા કહે છે, તો તમે તેની દરેક વાતને સાચી માનો છો. તમે બધાની મીઠી વાતોમાં ફસાઈ જાઓ છો. તમારો સારો સ્વભાવ એટલો બધો છે કે તમે તમારી થાળીમાંથી રોટલી પણ બીજાને દાનમાં આપો છો. તમે તમારા મહેનતના પૈસા બીજા માટે બલિદાન આપો છો. આ સરળતા સારી છે, પરંતુ વધુ પડતી નિર્દોષતા પણ નુકસાનકારક હોઈ શકે છે. તમારા પોતાના લોકો તમારા હક છીનવી રહ્યા છે. તેઓ તમારી મહેનત ખાઈ રહ્યા છે. જો તમે સમયસર ધ્યાન નહીં રાખો, તો તમારે પાછળથી ઘણું પસ્તાવવું પડી શકે છે. આ કળયુગ છે. અહીં ભાઈ પણ ભાઈ નથી. દીકરો પણ પોતાના માતાપિતા પ્રત્યે વફાદાર નથી. બીજાઓને ભૂલી જાઓ. એટલા માટે તમને વિનંતી છે કે તમે તમારી નિર્દોષતાને હવે પાછળ છોડી દો, કારણ કે તમારી કુંડળીમાં સ્પષ્ટપણે લખ્યું છે કે તમને સતત દગો આપવામાં આવે છે. તમને પહેલા ઘણી વખત છેતરવામાં આવ્યા છે. ભવિષ્યમાં પણ છેતરવામાં આવી શકે છે. અને મિત્રો, સૌથી મોટો છેતરપિંડી હજુ આવવાનો બાકી છે. આવનારા સમયમાં તમને સૌથી વધુ છેતરવામાં આવશે અને આ ફક્ત તમારી નિર્દોષતાને કારણે જ થશે. એટલા માટે હવેથી બીજાઓ પર વિશ્વાસ કરવાનું બંધ કરો. અહીં કોઈ એવું નથી જે દેખાય છે. દરેક વ્યક્તિએ પોતાના ચહેરા પર કોઈને કોઈ માસ્ક પહેર્યો છે. કોઈ પોતાનો અસલી ચહેરો બતાવતું નથી. તમે અનુમાન કરી શકતા નથી કે આ દુનિયામાં ખરેખર આવું કોણ છે.
દરેક વ્યક્તિ ફક્ત પોતાના ફાયદાને જુએ છે. કોઈ તમારી સાથે કોઈ ફાયદા વિના યોગ્ય રીતે વાત પણ કરશે નહીં. તમારા પોતાના લોકો પણ કોઈ સ્વાર્થી હેતુ વિના તમારા સુખાકારી વિશે પૂછશે નહીં. તેથી તમે સમજી શકો છો કે આ દુનિયા કેટલી સ્વાર્થી છે અને તમારી કુંડળીમાં પણ લખેલું છે કે થોડા મહિનાઓ કે વર્ષોમાં તમારા પોતાના લોકોમાંથી કોઈ તમને સૌથી વધુ હેતરશે. એટલા માટે તમારે પહેલાથી જ સાવધ રહેવું પડશે. જો તમે બેદરકાર રહેશો તો તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે અને આ નુકસાન કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે છે. તમે તમારી મિલકત પણ ગુમાવી શકો છો. કોઈ બીજું તમારી મિલકત પર કબજો કરી શકે છે. વ્યવસાયમાં મોટી છેતરપિંડી થઈ શકે છે. કોઈ તમારી કોઈપણ કિંમતી ચીજવસ્તુ ચોરી શકે છે. પછી ભલે તે નોકરી હોય કે વ્યવસાય હોય કે પરિવાર હોય. તેથી તમારા સામાનનું ધ્યાન રાખો. કોઈ પર વિશ્વાસ ન કરો. આ સૌથી મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે અહીં લોકો માટે પણ લડવામાં અચકાતા નથી. મિત્રો, તમે ઘણીવાર લાખો અને કરોડોની અપેક્ષાઓ ધરાવતા લોકો પર વિશ્વાસ કરો છો, પરંતુ હવેથી આવું ન કરો. સંબંધ ગમે તેટલો નજીક હોય, તમારામાં વિશ્વાસ રાખો. સ્માર્ટ અને બુદ્ધિશાળી બનો. તમારા પોતાના નિર્ણયો લો અને તમારી મિલકત અને વસ્તુઓનું ધ્યાન જાતે રાખો. બીજાઓને તમારા નિર્ણયોમાં દખલ ન કરવા દો. છેતરપિંડી થવાની શક્યતા હંમેશા રહે છે. તેથી સાવધ રહો અને કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. મિત્રો, અજાણ્યા લોકો પર પણ વિશ્વાસ ન કરો. હું જાણું છું કે જ્યારે તમે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને જુઓ છો, ત્યારે તમારી અંદર કરુણા છલકાઈ જાય છે. કોઈને દુઃખી જોઈને તમારું હૃદય પીગળી જાય છે. તમારી લાગણીઓ જાગે છે. તમને મદદ કરવાનું ગમે છે. ગરીબ, લાચાર વ્યક્તિ કે પ્રાણીને મદદ કરવી હંમેશા તમારા સ્વભાવમાં રહી છે. આ ખૂબ જ સારી વાત છે. પરંતુ ક્યારેક કોઈ તમારા દયાળુ સ્વભાવ અને તમારી કોમળતાનો ફાયદો ઉઠાવે છે. તેથી મદદ કરો, પરંતુ ક્યાં, ક્યારે અને કેટલી મદદ કરવી તે વિચ. માણસ ક્યારે સંતુષ્ટ નથી હોતો.
પહેલા તે હજારો કમાતો હતો, પછી લાખો કમાવવા લાગ્યો, પણ છતાં તે સંતુષ્ટ નથી. તમને શાંતિ નથી મળતી અને તમારા જીવનનું ઊંડું સત્ય એ છે કે તમે ક્યારે મૃત્યુ પામશો? આનો જવાબ એ છે કે તમે ફક્ત ત્યારે જ મૃત્યુ પામશો જ્યારે તમારું આયુષ્ય પૂર્ણ થશે. તમે ભગવાને તમારા માટે જેટલું લખેલું છે તેટલું જીવશો. તમે અકાળે મૃત્યુ પામશો નહીં. ગભરાવાની જરૂર નથી. અકાળ મૃત્યુ ફક્ત અને ફક્ત તમારા પાપોને કારણે થાય છે. તેથી હંમેશા ખોટા કાર્યો ટાળો. કેટલાક લોકો પાપ કરે છે. તે પાપોને કારણે તેઓ સમય પહેલા એટલે કે તેમની યુવાનીમાં મૃત્યુ પામે છે. અકસ્માતો, અકસ્માતો, અચાનક ઘટનાઓ. પરંતુ આ તમારી સાથે નહીં થાય, જો તમે ધર્મ અને ભક્તિના માર્ગ પર રહેશો. શાંતિથી જીવન વિતાવો. કોઈને ખબર નથી કે તમારે 20 વર્ષ વધુ જીવવું પડશે કે 50 વર્ષ, પરંતુ તમને જે પણ સમય મળે છે તેને શાંતિ અને સંતોષ સાથે વિતાવો. તમારી કુંડળીમાં લખેલું છે કે તમે હંમેશા તણાવ કે ચિંતામાં ડૂબેલા રહો છો. પરિવાર, ભવિષ્ય, કામ, વ્યવસાય કે બિનજરૂરી સમસ્યાઓ અંગે. ક્યારેક આપણે આપણી જાતને બિનજરૂરી ચિંતાઓથી ઘેરી લઈએ છીએ જે વાસ્તવમાં થતી નથી. તો શક્ય તેટલું ચિંતા અને તણાવથી દૂર રહો. ભગવાનનું ધ્યાન કરો, ભજન ગાઓ. તો જ તમને સાચી શાંતિ અને આરામ મળશે. હવે વાત કરીએ અકસ્માતો વિશે. હા, તમારી રાશિ અને કુંડળી આવનારા સમયમાં અકસ્માતોના સંકેતો બતાવી રહી છે. તો હું તમને એક સરળ ઉપાય જણાવી રહ્યો છું, જેના દ્વારા તમે મોટામાં મોટા અકસ્માતથી પણ બચી શકો છો. ધ્યાનથી સાંભળો. આ અકસ્માતો ગંભીર હોઈ શકે છે અને નાના નહીં. ક્યારેક કોઈ વ્યક્તિ અકસ્માતમાં અપંગ બની જાય છે. પગ અને હાથ તૂટી શકે છે. માનસિક ઈજા થઈ શકે છે. વીજળીનો આંચકો, પડવું, લપસી જવું કે અન્ય અકસ્માતો થઈ શકે છે. જુઓ મિત્રો, અકસ્માતો ઘણા સ્વરૂપોમાં આવી શકે છે. ક્યારેક કોઈ વ્યક્તિ આરામથી બેઠો હોય છે અને અચાનક તેના પર છત પડી જાય છે, પંખો પડી જાય છે. આ બધું પણ અકસ્માતોમાં ગણાય છે. અકસ્માતો કોઈપણ સ્વરૂપમાં આવી શકે છે. આપણે ગમે તેટલા સાવધ રહીએ. જો કોઈ વ્યક્તિ ઝાડની છાયા નીચે બેસીને આરામ કરી રહ્યો હોય અને અચાનક ડાળી તૂટીને તેના માથા કે હાથ પર પડે અને તેને ઈજા પહોંચાડે અથવા અપંગ બનાવી દે, તો આ પણ એક અકસ્માત છે.
તેથી અકસ્માતો ગમે ત્યારે થઈ શકે છે. તો પ્રશ્ન એ છે કે તેનાથી કેવી રીતે બચવું? સાવધાની રાખવી જરૂરી છે, પણ તેનાથી કેવી રીતે બચવું? તમારી કુંડળીમાં એક કે બે નહીં પણ 4 કે 5 વખત અકસ્માત થવાની શક્યતા છે. આ અકસ્માતો નાના કે મોટા હોઈ શકે છે. તે તમારા કર્મો પર આધાર રાખે છે. પરંતુ જો તમે ઉપાય કરો છો તો તમે સરળતાથી તેનાથી બચી શકો છો. ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. દરેક ગરાસના દિવસે, વર્ષમાં ગમે તે ગરાસ આવે, તમારે ગૌશાળામાં જવું પડશે અને ગાય માતાને ઘાસચારો અને ગોળ ખવડાવવો પડશે. જો તમે ગૌશાળામાં ન જઈ શકો તો રસ્તા પર, ચોકડી પર કે ગલીઓમાં જ્યાં પણ ગાય માતા મળે તેમને ઘાસચારો અને ગોળ ખવડાવો. ખાસ કરીને એવી ગાયોની સેવા કરો જે ખરેખર ભૂખી છે અને જેમને મદદની જરૂર છે. આ રીતે ગાય માતાના આશીર્વાદથી તમારા પાપ ધોવાઈ જશે, તમારા કાર્યોમાં સુધારો થશે અને આવનારા સમયમાં જે પણ અકસ્માત થવાની શક્યતા છે તે ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. ધ્યાનમાં રાખો કે આ દુનિયામાં એવું કોઈ નથી જે તમને આગળ વધતા, કરોડપતિ બનવાથી, સુખ મેળવવાથી રોકી શકે. તમારે ફક્ત તમારામાં વિશ્વાસ જગાડવો પડશે. રાહુ પણ તેને જ સાથ આપે છે જે પોતાનામાં વિશ્વાસ રાખે છે. શનિ પણ તેને સાથ આપે છે. જો તમને તમારી જાત પર અને તમારા ભાગ્ય પર વિશ્વાસ નથી તો